એ દિવસે પૂછપરછમાં એ લોકો એના લેબર રજિસ્ટર ઓપીડી રજિસ્ટર ને એ બધું અહીંયા ચેકિંગ માટે એ લોકો ચેક કરીને ગયેલા છે અને એમાં કોઈ એ લોકોને એવું કંઈ પુરાવો કે એવું કશું મળેલું નથી અને એને પૂછપરછ માટે હાલ આગળ લઈ ગયેલા હતા સત્યાવીસ તારીખે સાહેબ હાલ પોલીસે કાર્યવાહી કરી છે હોસ્પિટલમાં કંઈ ચેક કર્યું હોસ્પિટલમાં એ લોકોએ લેબર રજિસ્ટર ઓપીડી રજિસ્ટર ને એ બધું ડોક્યુમેન્ટ બધા ચેક કરીને ગયેલા છે સબ આરોપ છે કે બાળ તસ્કરી થઈ છે અહીં હોસ્પિટલમાં થઈ છે કે બહારથી અહીંયા જે આરોપ એના પર લાગેલો છે કે બાર તસ્કરીમાં એ ઇન્વોલ્વમેન્ટ છે તો એનું એને ક્યાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ છે અને એ બધું અત્યારે અમને કશું ખબર નથી